રાજકોટ વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી અને મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા છે તે તાજેતરમાં કરોડોનું ફુલેકું ફેરવીને ઉઠી ગયા છે. આ અંગે મહિલાઓ દ્વારા મોરબી જિલ્લા કલેક્ટર અને મોરબી એસપીના આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું અને મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ છે જયંતિભાઈ રાજકોટિયા, એમને થાપણદારો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા અને એ પછી તેમનું બૂચ મારવામાં આવ્યું હતું. આ અંગે રાજકોટ આરસીસી બેંકના ચેરમેન છે પરસોત્તમભાઈ પીપળિયા, તેમણે ગંભીર આક્ષેપો કર્યા છે અને આ સમગ્ર પ્રકરણમાં ઈડીની તપાસની માંગ કરી છે. અને એવો પણ આક્ષેપ છે કે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા છે એ અંદાજિત 2000 કરોડનું ફુલેકું ફેરવું છે અને આમની સાથે નામી અગ્રણી ટ્રસ્ટી મંડળના લોકો પણ જોડાયેલા છે. તો આપણે સાંભળીશું પરસોત્તમભાઈ પીપળિયાને.
પુરુષોત્તમ પીપળિયા, વિરાણી સ્કૂલ મેદાન બચાવો લડત સમિતિના સભ્ય. મોરબીના જયંતિ રાજકોટિયા કે જેઓ વિરાણી હાઈસ્કૂલમાં પણ ટ્રસ્ટી છે, તાજેતરમાં તેમના વિરુદ્ધ ઉઘરાણી માટે કેટલીક મહિલાઓએ દેખાવો કર્યા હતા. અમને તેમના ઘર ઉપર ઘસી આવી હતી. આ અંગેના સમાચારો વિવિધ મીડિયા મારફત પ્રસારિત કરવામાં આવેલ. જયંતિ રાજકોટિયા એ મની લેન્ડિંગનું કામકાજ કરતા. લાયસન્સ સાથે મની લેન્ડિંગનું કામકાજ કરવું એ કોઈ ગુનો નથી, પરંતુ 8 લાખ લઈને 80,000ની પહોંચ આપી અને બાકીના રોકડ રકમ મેળવી એને મની લેન્ડિંગ કહી શકાય નહીં કે મની લેન્ડર તો કહી શકાય નહીં. એ આમને ધંધો ગણાવે છે મની લેન્ડિંગનો, પણ રોકડ રકમ, બિનહિસાબી રકમ, કાળું નાણું એ થાપણ તરીકે સ્વીકારવું એને મની લેન્ડિંગ નહીં પણ મની લોન્ડરિંગ કહેવાય. એટલે કે પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગના કાયદા હેઠળ આ અંગેની સર્વગ્રાહી તપાસ ઈડીએ કરવી જોઈએ અને તંત્રએ આ અંગે ભલામણ કરવી પણ જોઈએ. આ અંગેની સર્વગ્રાહી તપાસ ઇન્કમ ટેક્સે પણ કરવી જોઈએ.
અને અથવા સરકારે એમાં ભલામણ કરવી જોઈએ કે આની તપાસ કરો. આજે મીડિયામાં એને ખુલ્લેઆમ કીધું છે કે 350 કરોડ જેવું મારી ઉપર દેણું છે. તે પછી એને 100 કરોડનું કરી નાખ્યું બીજે જ દિવસે. તેમણે એવું પણ કબૂલ્યું છે કે મેં 30% અને 50% રકમમાં સમાધાન કર્યું છે. એટલે કે 100 રૂપિયા જો કોઈ થાપણ તરીકે એક નંબરની કે બે નંબરની મૂક્યા હોય તો એને 30%માં સમાધાન કરે છે. થાપણદારોની એ લાચારી છે કે એને બે નંબરના પૈસા મૂક્યા હોય એટલે એ એની સામે કાંઈ બોલી શકતા નથી. આવા સંજોગોમાં આની યોગ્ય તપાસ થવી જોઈએ, એક એ માંગ છે.
કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરી આશીષ, રાજકોટ.